ડીસામાં તંત્રની બેદરકારીથી લાખોનો સરકારી સીલ પેક સામાન કબાડમાં ફેરવાયો. ડીસા શહેરમાંથી તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે ડીસાની મામલતદાર કચેરીના ધાબા પર સરકાર દ્વારા કોરોના કાળ દરમિયાન મોકલવામાં આવેલ લાખો રૂપિયાનો સીલ પેક કિંમતી સામાન બિનજવાબદારીપૂર્વક ફેંકી દેવામાં આવ્યો છે. આ સામાનમાં નવીન pack P P E kits, box pack thermal gun, ઢગલાબંધ hand gloves, face shield kits ઉપરાંત કોમ્પ્યુટર, મોનિટર, પ્રિન્ટર અને સીપીયુ જેવી ઇલેક્ટ્રોનિક સામગ્રીનો સમાવેશ થાય છે. તાપમાં તપીને અને વરસાદમાં પલળી જઈ આ સામાન હવે સંપૂર્ણપણે બગડી ગયો છે. તથ્ય એ છે કે સરકાર દ્વારા કોરોના મહામારીના કપરા સમય દરમિયાન કરોડો રૂપિયા ખર્ચી આરોગ્ય અને સુરક્ષા માટેની કીટો જિલ્લાઓ સુધી પહોંચાડવામાં આવી હતી, પરંતુ ડીસામાં આ સામાનનો યોગ્ય રીતે ઉપયોગ જ ન થતાં હવે આ તમામ સામગ્રી જર્જરિત અવસ્થામાં કબાડ સમાન બની ગઈ છે. સ્થાનિક જાગૃત નાગરિકોએ આ સમગ્ર મામલાને લઈને ઘોર નારાજગી વ્યક્ત કરી છે અને દોષિત અધિકારીઓ, કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. તેઓનો આક્ષેપ છે કે આ પીપીઈ કિટનો ઉપયોગ યોગ્ય કરાયો હોત તો કોરોના સમયે અનેક લોકોને બચાવી શક્યા હોત. હકીકત એ છે કે કોરોના કાળ દરમિયાન ડોક્ટરો અને ફ્રન્ટલાઇન વોરિયર્સ પીપીઈ કિટ્સના અભાવે મુશ્કેલીમાં મુકાયા હતા, જ્યારે હવે ડીસાની કચેરીના ખુલ્લા ધાબા પર અસંખ્ય પીપીઈ કિટ્સ યથાવત બંધ અવસ્થામાં જોવા મળી રહી છે. પ્રશાસન તરફથી જો કે હજુ કોઈ સ્પષ્ટ જવાબ મળ્યો નથી. ડીસાના શહેરી અને ગ્રામ્ય મામલતદાર બંને જવાબ આપવાને બદલે ફિલ્ડમાં હોવાની વાત કહીને જવાબદારીમાંથી છટકી ગયા છે. હવે પ્રશ્ન એ છે કે સરકારના લાખો રૂપિયા બગાડનાર અધિકારીઓ સામે કાર્યવાહી ક્યારે થશે? લોકોની માંગ છે કે ઉચ્ચ સ્તરે તપાસ બેસાડી દોષિતો સામે કડક પગલાં લેવામાં આવે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.